વડનગર હાટકેશ્વર મહાદેવને શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા સરયુ નદીના જળથી ધારાસભ્ય કિરીટભાઈ પટેલના હસ્તે જળાભિષેક કરાયો. આદરણીય સોમભાઈ મોદી તથા સાંસદ શારદાબેન પટેલે RSS, VHP, ભાજપ નમો સેનાના સમગ્ર કાર્યકર્તાઓને હાર્દિક શુભકામનાઓ પાઠવી. ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, શહેર પ્રમુખ રાજુભાઈ મોદી, કમલભાઈ વગેરે નેતાગણની ઉપસ્થિતિમાં વાજતે ગાજતે કાર્યક્રમ યોજાયો. સમગ્ર ભક્તજનોને અયોધ્યા શ્રી રામ જન્મભૂમિ તીર્થની માટી અને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. આદિ અનાદિ કાળથી ઐતિહાસિક મહત્વ ધરાવતું વડનગર હાટકેશ્વર મહાદેવ મંદિરનું પવિત્ર જળ શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા માટે સમર્પિત કરવામાં આવ્યું હતું, ત્યારે ત્યાંથી અયોધ્યાથી પવિત્ર નદી સરયુ માતાનું જળથી હાટકેશ્વર મહાદેવને જળાભિષેક કરવાનો વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજ રોજ નમો સેનાના કાર્યકરો અયોધ્યાથી સરયુ નદીના જળ અને ભગવાન શ્રી રામ જન્મભૂમિ તીર્થની માટી અને પ્રસાદ લઈ વડનગર ખાતે પહોંચતા RSS, VHP, ભાજપના તમામ કાર્યકરોએ જોરશોરથી સ્વાગત કરી હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે અયોધ્યા જેવો માહોલ સર્જાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ તમામ કાર્યકર્તાઓને ભગવાન શ્રી રામ જન્મભૂમિ તીર્થની માટી અને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા હાટકેશ્વર મહાદેવ મંદિરના મહંત નિરંજન મહારાજ, વિશ્વ હિન્દુ પરિષદ, સંઘ, ભાજપના નેતાગણ તથા કાર્યકરો ઉપરાંત તથા નમો સેનાના સંસ્થાપક સંજયભાઈ ગોસ્વામી, નમો સેનાના ઉત્તર ગુજરાત અધ્યક્ષ કનુ બારોટ, રાજેશ નાયક, સાંઈ કિરણ બારોટ વગેરેએ જહેમત ઉઠાવી હતી. મહેસાણાથી રોનક જાનીનો રિપોર્ટ.